Hello family, કેમ છે બધા? ગુડ મોર્નિંગ, તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. અમે જઈએ છીએ આજે બધા સાપુતારા આખું ફેમિલી સાથે, તો ચાલો જઈએ. અમે નીકળી ગયા છે અને આ બસમાં અમારું આખું ફેમિલી છે, તો ત્યાં જઈને અમે બધાને મળાવીએ તમને. ચાલો જઈએ.
સોમનાથ મહાદેવ ભોલિયા, સોમનાથ મહાદેવ ભોલિયા, કરું તમારી સેવ. નામા હે માત ગંગેવ, પતિતને પાવન કરતી. પાર્વતી ના પતિ ખોડલે રમે, ગુણનો પતિ જાપનિત જમે, જતીને સતી આરતી રોજ ઉતરતી. હર હર.
ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છીએ ગીરા વોટરફોલ. જો કંઈક નજારો આવો છે, લોકેશન બીચ. જો ગીરા વોટરફોલ. ખમણ ઢોકળા, કાઠિયાવાડના ઢોકળા ભાઈ. કોણ ખાય? બાપા ખાય ને બાપા દીકરો ખાય, બધા ખાય આ ઢોકળા. જો ભાઈ, આ છે મોટા, આ છે મેગી, મેગી માણસ. કેવું માણસ? આ મેગી માણસ, આ ચા માણસ, આ મોટું બધા, આ ચા માણસ,
કોની પાસે? હા,
ખાવી
આ મેગી માણસ. ખાય મેગી.
મેગી યુઝ્યુઅલી ખાતી નથી, મને ભાઈ
બધે ખાતે, બધે ખાતે આવો, બધા ખુશી, બધે ખાતે આવો.
હા, ઓટા સિવાય કાંઈ ધંધો છે કે નહીં?
જેનિસ તો જો પેલા મને લેવા તો
પ્રિન્સ લીધી.
હરખી ખાઈ જો હજી, નકર દસ બાર ઓર્ડર આપી દો હજી.
આવી છે, પણ આ ઉપર આવી પછી
હા, જો ભાઈ, કંઈક નજારો નજારો કંઈક આવો છે.
ઉપર ચડવું છે ને એટલે બહુ મસ્ત છે.
અને આના મેગી નો માંગો છે ને આને એક ફોટા નહીં પેલી, આને તમે ઓળખો છો?
એટલે આમાં ફોટો પાડવો છે, પછી
રોય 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 રોય. હાલો, આને ભાઈ કોઈ કુરકુરિયા ગયો, કુરકુરિયા ભાઈ, કુરકુરિયા લઈ આવો.
પેલા હું રેવા દો.
પાડને ફટાફટ.
એ ખાવામાં ભાવ નો હોય તો
એમ હું નથી કેતી, બધું મસાલા વાળું છે ને એટલે પૂછું છું.
આ ચમચી રાખો તમારે.
ના ના, સિમ્પલ છે.
બધું ચા ને બધું એકસો વીસ
એ કાપો તમારો લો.
લોક નહીં કપાયો ભાઈ, લોક પેલા.
પણ મારે ફોટો પાડવો એવું હું કરું?
ચા ને પાંચ વીસ રૂપિયા લઈ લીધા.
ઓ ગરીબાઈ, એક મેગી ચાર જણા.
અરે ખાવું જ છે, લેવી જ છે, પણ અમારે આમ છે આમ બતાવો, પાછળ ઉપર છે જવું છે ને એટલા માટે નહીં.
ભાઈ જોવો, અહીંયા જવાનો વિચાર છે. પછી અતિ અતિની ગતિ હોય નહીં, હું ન હોય. એય ખુશી, અતિની ગતિ હોય.
અમારા ધ્યાનુભાઈ બીમાર પડી ગયા છે બિચારો.
તો ચાલો હવે આપણે એને ધ્યાનભાઈ જઈ, ચાલો ચાલો ધ્યાનભાઈ જઈ.
ધ્યાન નીચે છે.
અને એક અમારા છે કિંગ્સવેરમાં આવે છે ભાઈ, મોટું બતાવો તો તમારું. ઓ બહેન, એ બહેન, ઓ બહેન, મોટું બતાવો જો. કિંગ્સવેર, કિંગ્સવેર,
એક નંબર.
કિડ્સ.
કિડ્સ ને કિડ્સ. કાલે કપડાનું મેં શું કીધું લે ભાઈ, આના કપડા કિંગ્સવેરમાં લઈ આવો, ત્યાં મળી જાય આની સાઈઝ. ક્યાં જવું? હાલો આપણે હવે જઈએ આગળ. પાંચસો રૂપિયા થાય, પાંચસો દેગા.
આમ તો લેને કે
એ વાતાવરણ ભાઈ એક નંબર છે અત્યારે. અત્યારે જ આવવાનો માહોલ છે સાચો.
જો અહીંયા છે, હજુ અહીંયા મારું પલટા ખાય છે મેગી. જોવો, આમ જો પેટકા ભરી ભરી.
અત્યારે આગળ આગળ બે ખાધી.
હજી અહીંયા આ જો યોગેશ લ્યો.
હા એ હો યોગેશભાઈ,
मैगी मसाला बच्चे
મેગી મસાલા.
જો એમ કે
भी खा रहे हैं, बच्चे का बाप भी खा रहा है।
આ તેડવા ગયો બધાય. આને બાયણું ઓલી કરી દો ને. હા, મગુડીએ તો પેલા લીધો હશે.
ઉભા રહ્યો, ઉભી રે.
ગાઈટ મારી દે.
મૂકી દે.
ઓબા ઓલી ઈ પહેરી લે ને તેડી લે.
ના
ઈ આઈ આઈ વીટોળો આવ્યો.
ભાઈ, રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે તું બડી.
આ એ જો
પહેરી લે ને.
આવું છે સાપુતારા? આવું આવું છે સાપુતારા છે?
જોવો આયા, જોવો તમે, આ તેરે નામનું જાદુ છે. કોઈ મિલ ગયા જાદુ, કોઈ મિલ ગયાનું જાદુ.
કેમ?
જોવો તમે, આ એનું મોઢું જો, છે ને જાદુ છે, છે ને જાદુ.
કેટલું જાતું
આ છે બુસી, એ આ બુસી, આ બુસી આવી આવે, જોવો તમે.
કોણ?
અમે
હજી ઓલી આમ બાડી આમ મોજ જાય છે.
હા હા જાનવી, હા જાનવી બોલાવે.
હે બાડી, હે બાડી, બાડી આવી જો ને, બાડી ચશ્મા માથે ચડાવ્યા, એને દેખાતું નથી.
હા અહીંયા અહીંયા હોલ્ડ. નીરજ હો, આમાં લપસ્યો. નીરજ આવ.
તિલિયા તિલિયા ધોધે વળી ગયા.
આ વોટરફોલ, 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 આ વોટરફોલ, આ ગીરા ધોધ, ડબલ ડબલ ગીરા ધોધ.
ગીરા ધોધ હો, ડબલ ગીરા ધોધ ભાઈ, ડબલ ગીરા ધોધ આવે. આમ જોવો તમે, આમ જોવો તમે, આ ગીરા ભાઈ તો છોકરા તેડી બહ બહાટી જાય છે ભાઈ, તારે બહ બહાટી હોય એમાં કઈ ઘટે નહીં.
અને ગેંગ જો હેલી આવે છે આમ આગળ, આખી ગેંગ હેલી આવે.
અને વાહે ગેંગ આવી ગયો ફળતર, તમે આખી ગેંગ તમે જોવો, કોઈ ત્રાહ હાલે ને કોઈ સીધા હાલે ને કોઈ આડા હવરા હાલે ને, કઈ મેળ જ નથી. ઓલો લાલો ત્રાહો ત્રાહો હાલે.
આપણે આ વેગ વેગ બોલો.
હવે પરાણે ધોડાઈ જાય છે.
હા, હું ભાઈ ઓ છોટે સાપુતારા ટેબલ પોઈન્ટ થી આવી ગયા છે આપણે બોટિંગ કરવા માટે. તો ચાલો જઈએ, આપણે પેલા બોટિંગ કરી આવીએ અને તમને કંઈક નજારો જો જોવા મળે. બહુ મસ્ત નજારો છે ને વરસાદ કન્ટિન્યુ ચાલુ છે.
એટલે આમ તો આ કેટલા ટોપ.
ચાલો તમને બતાવું. આ બધી અમારી ગેંગ અહીંયા ઊભી ગઈ છે. આ ભાઈ આવી ગયા છે કમ્પ્લીટ થઈ.
થોડીક વાર મજા નહોતી અમારા દીકુડાને. ઉલટી ઉલટી.
હાલો જો ફ્રેન્ડ્સ, આવો કંઈક નજારો છે બોટિંગમાં આવીને સાપુતારામાં. અને હવે જઈશું ટિકિટ લેવા. તો ચાલો આપણે ટિકિટ બિકિટ લઈ લઈને પછી બોટિંગ બોટિંગ કરીએ.
આ રહ્યા જો બધા એલા બોટિંગ મેન છે.
અને આ મારે મુકળદન, આ મુકળદન છે.
એમાં નાના દાગીના, મોટા દાગીના, બધી પ્રકારના દાગીના છે. કોઈ ચશ્મા વાળા છે, ચશ્મા વગરના, કોઈ હું છે, કોઈ ન હું છે, બધું ભેગું છે આમાં.
આ તો અમાર ટેક્સી આમ ન હોય.
હા, અને ભેગું એક જાદુ છે ટેણિયું.
આખું તે પહેર્યું ઈ જોવો લાગશે.
આમ બોલો
એક આય આય જો લખ્યું, બોટ મેં જગહ બદલના સખ્ત મના હે.
ઓલા ભાઈ આવશે
એ સામે થઈ જાય.
હવે તું મારી દે પેન્ડલ, મારે શું છે?
નાખી ને મારવા.
હે, મોસ્ટ ઓફ ભૌતિક જ મારતા હશે, તારે જોવી જોઈએ.
આખી આમ ફરી ગઈ ભૌતિક. ઈ બાજુ કરો.
બોલે ના હોય તો
હોય હવે તો હવે તો બદલી જશે જગ્યા.
તો આ નો બદલે, થોડુંક આગળ જઈએ. હાલ હવે લે, હાલે એ જોઈ ગયો એ બધું લઈને.
આ તો જો ફીરા પાણી.
મોરે મોરો તમે. હા,
મોરો મોરો.
જવા દીદી.
એ આગળી આગળી ખમો તમે, ખમો.
એક સાઈડ આવો, આખો ને બાજુ બાજુ નાખો.
ધ્યાન, ઓ ધ્યાન.
હાય
હાય
આપણે તો બેઠા બેઠા જવાનું, મારો વાળો માં.
બધાય હાય કરો. હેલો હાય. મજા આવે છે.
જો ભાઈ, એ આમ પણ ક્યાં ક્યાં જવા દ્યો છો તમે? આમ જવા દ્યો આમ.
હા, આમ જાવું છે.
અરે ભાઈ, તું જેની સામે ફરી જા, નહીં હાલે હવે, પૂરો થઈ ગયો.
જલ્દી કરો ની. આય આયરે થાવ હાલો કે તમારામાંથી નથી કરાતું.
આ જો અમારા બે ધુરંધરો.
મોરે મોરો
મારો આય ભટકાડતા નહીં હો.
એ ઊંધી પડશે તો હું નહીં હોય, એમને ઊંધી ના પાડતા બીક લાગે છે.
આય ભટકાડોમાં
પાછળ લે,
ઓય ઉડાડો માં.
પાછળ લ્યો.
પાછળ લઈ લઈ. મોરે મોરો મોરે મોરો.
નહીં હો, નહીં નહીં નહીં, ઊંધી પડશે તો વારો પડશે તમારી. હું ઊભી થઈને ઊંધી પાડવા આવી.
બસ.
હાલો લ્યો, સીધી કરો, કરો સીધી.
આ ન્યાથી ઉતારો ને ભાભી એકાદા કોકનામાં. પણ ઉતારું તું તા તો વહી જાય.
એ મોરે મોરો.
જો
મોરે મોરો.
દીધો ખબર આગળી.
એ ટર્ન મારો ટર્ન.
હાલો ટન માર દો આપણે. હવે એને દઈ દો મોરો મોરો.
આખો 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 આખો. એ બહુ ભાગી.
આમ ફરવાનું, ઓલો રાઉન્ડ,
અહીંયા આવવા દ્યો, અહીંયા આવવા દ્યો, અહીંયા અહીંયા અહીંયા.
ઓલો રાઉન્ડ ફરીને આવી.
હાલો એક કામ કરો, બાંધી દ્યો, નાડું લઈ લ્યો.
ઓલી ગુડ્ડી છે, આ અંસા છે. એ ખુશી, એ ખુશી, ઓલી ગુડ્ડી છે, આ અંસા છે.
આ આ આ બોટ બહુ ફ્રી છે ઓલા કરતા.
એમાં હા જણા ભર્યા. આ હારો, આમાં ઘરી કે આમાં ઘર ઓછું કરવું પડે.
ઓલો ધ્યાન ધ્યાન વચ્ચે બેઠો કેવો લાગે?
હા કાનાભાઈ, આ હેન્ડલ કોની પાસે છે?
આ હેન્ડલ યોગા પાસે છે.
તો એ લગભગ નહીં પૂગે.
જેસલબેન જેમ હુપડા ભરાય.
આવા દે ઘડી ગયો છે.
એ આવે જો, આવે, આવા દ્યો.
હવે આપણે ધીમે ધીમે
હાથ બોળોમાં કઈ કઈ છે.
તો કાંઈ નહીં કઈ છે, આમાં કાંઈ ન હોય, ન હોય.
મગર હોય તો,
આ થોડીક છે
મગર આવે તો, મગર આમ થઈને ઉપર આવે.
તો બોટિંગ જ ન કરવા દે. પેલી વાત તો મગર
એવું થોડું, એવું કઈ ન હોય.
એવું જોઈએ ને ભાઈ, બોટિંગ કરવા દે મગર હોય તો.
એને ખબર વગર આવી હોય તો.
પણ હાલી
જાનવી, આ નદી નથી, આ તળાવ છે, એટલે આમાં ખબર વગર કઈ આવે ને કેમ પૂર આવ્યો ને.
ખોટી વધારે પડતી બુદ્ધિ વાપરમાં
કે ચોલો કાચબો, કાચબો હતો,
તો કડી બુદ્ધિ છે, એમાં ઓપરેટ ક્યાં લઈ જાવ?
બસ બો નથી.
કાચબો હતો. હાથે દેશમાં પાછા લ્યો.
ઓલો કઈ સગુન વાળો હાસુ જ કહેતો હતો કે કિંગ્સ વેરમાં લઈ જાઓ.
અરે હું શું કઉ છું, આટલી બુદ્ધિ છે, ઓપરેટ તો કેટલી કહું દેન
કેટલીક બુદ્ધિ છે.
ભાઈ પાણી નો મારજો મને.
આય રેવા દો, ભૌતિક રેવા દો.
ઠંડી લાગે છે.
એક તો પલળી ગયા છીએ બધા.
હાલો હવે તમે પેન્ડલ મારો બે બેનું, એ બે હવા નથી
એ મારું ગાડી આખવી છે તમારે હજી.
લાવો
તમારું.
એ ભૌતિક
તમારે તમારે હકાય જ નહીં બોટું.
ખુશી કે હું તો પૂગતી નથી, પણ પૂગતી નહોતી એટલે એલા ભાવ.
આવો
આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો.
તમે અમને પૂગો જ નહીં.
આવો જો, એ મોરે મોરો દેવાની વાત છે રો.
આવ્યું, આવ્યું, આવ્યું. એ બહુ નહીં, બહુ નહીં, બહુ નહીં, બહુ નહીં, બહુ નહીં, બહુ નહીં.
એ ગઈ આઈડી આઈડી.
એને ઊંધી પડશે, ઊંધી પડશે, ઊંધી પડશે.
મુદ્દે ખુશી, હવે ખુશી
હાલો હવે મેકો તમે બે. હાલો હવે એ મોરે મોરો દેવાનો છે. મૂકી દે તું, મૂકી દે.
આય અમારી ગાડીમાં સ્ક્રેચ થયો ને એટલે તારે પૈસા દેવા જોઈએ.
ઉપર રહેવા દે ઊંધી.
મોરે મોરો મોરે મોરો મોરે.
આ સાહેબો મોરે મોરો,
અમાર ગાડીમાં સ્ક્રેચ છે ને એટલે પૈસા દેવા જોઈએ હવે કે નહીં.
સાહેબો
કાંઈ નહીં મળે હો. ખુશી આમને જો લોટી જાહે.
આમ દાગીના રો સો કિલો આયા, હવા સો કિલો
આમ આમ
પણ એને એને કેની કરે પેન્ડલ મારે?
આ આંબા પાલડીથી ઠેઠ આવ્યા ઉડે સાહેબ.
અમે અમે એટલી થી તોય મારે છે પેન્ડલ. આયુ આયુ આયુ, આવા દે આવા દે.
બાજુ ચાલુ કર્યું છે પાર કરવાનું.
એ આમ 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 ફરવા જવાનું.
કઈ? હા, પૈસા નહીં પાર કરવાનું. હા બોલો, શું કરો તમે?
અરે ઉપર હુંડો એક ખાઈ લેવાની પછી જાય.
એણે જાનુડા જોવા જેવો બેઠો ઈ ઉપર.
આ તો આ વાત જ બંધ થઈ ગઈ, તમે બે લીધી એટલે.
પણ એને વાત ને ધીમે પડી. આજે લે.
હલો ભાઈ, ઓ ભાઈ, હલો ઉતરો, હલો હલો, ટાઈમ પૂરો થઈ ગયો, ઉતરો.
આ બાજુ ઓલા ઓલી બાજુ ઓલી બાજુ લીવર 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 હાકો હાકો.
ફ્રેન્ડ્સ, તો અમે સાપુતારા આવી ગયા છીએ અને અહીંયા છે ને તળાવ પાસે મોન્સૂન ફેસ્ટિવલ ચાલે છે અત્યારે. તો અમે અત્યારે ત્યાં જોવા જઈએ છીએ, તો ચાલો જઈએ.
જેનિસ ગોળ ફેરે તો ગોળ ફેરે તો ભાઈ કે ગોળ કેમ ફરે કે?
હમણાં ફેરવી.
આ છે ને બહુ ચાલાક છે. આ કપડા છે ને કે આમાં એને હાથ સાફ કરી લેવાના.
પણ છે ને જો આખા ભીના થઈ ગયા છે ને ત્યારે બહુ એટલે શું કહેવાય, ઠંડી લાગે છે, તો શું કરવાનું?
તો શું કરવાનું કે તો ટ્રાય કરીને જો તો.
કઈ ને ખાલી આમાં છે ને ટ્રાય નહીં કરવાનું, એવું તો બધું ન કરાય. આપણે આપણે આખા ભીના હોય એટલે ખાલી છે ને આમ ચેક કરવાનું, મને થોડોક હાથ સાફ કરી નાખાય. જાનવી, આ જાનવી, આપણે આવો આવા બહુ લીધા હતા ખબર? પહેરા તો કાંઈ નહીં, ખાલી લઈ લઈને મૂકી દીધા. એ ભાઈ જહી આમાં સ્ટ્રેપ આવશે કે ખાલી આમ જ?
પણ લાવે છે. લાવ બેટા, આવી જા, આવી જા જલ્દી. એક, બે, ત્રણ.
ચૂડી
Second song. હવે સેકન્ડ સોંગ બધા ધ્યાન રાખજો કે કયું સોંગ છે. એટલે તમે ફર્સ્ટ રાઉન્ડમાં પહેલા કોણ આવેલું? તમે બે જણા પહેલા આવેલા, એટલે ત્રણ જણાનું ફરીથી બોલાવ્યું જ્યારે થર્ડ રાઉન્ડ આવશે. અત્યારે તમે પાછા આ છુડી જેની હશે એને આપી દો અને સોંગ સાંભળજો કેવું છે તે. Thank you બેટા, thank you. ધીરે ધીરે ઉતરજો. Ready Sumit? Next song, three two one start. ये आज भी है पानी पानी. Thank you so much, thank you. કોણ કોણ લાવ્યું? ઓકે, ચાર જણા. હું તમને જ્યારે બોલાવીશ ત્યારે આવવાનું, ઠીક છે? પહેલા કોણ આવેલું? તમે. નૈનાબેન. નૈનાબેનનું નામ લીધું તો સારું કર્યું તમે. નૈનાબેન તો મને પણ અહીંયા જ ધોઈ કાઢે એવું છે નૈનાબેન. તો રેડી? પ્લીઝ પાણી આપી દો. નેક્સ્ટ મ્યુઝિક આવ્યું તમારે બધા માટે. કમાન, તાળી થઈ જાય. અહીંયા વચ્ચે છે. Thank you so much. આ ચુનરી છે તમારી? ઓકે બેન, અમારા ગામમાં આને સ્વેટર કે જેકેટ કે આમાં આ શું છે બતાવો તો ખરા. અને અમારા ગામમાં સ્વેટર કહેવાય બેન, આને ચુનરી નથી કે. હા, ચુનરી હોદવાની હતી એટલે દરેક વસ્તુ. કાં સાથે ડાન્સ, દોસ્ત સાથે ડાન્સ, દોસ્ત સાથે. હા. Thank you so much.
तेरे मुखड़े पे जैसे काला दिल जचता है तेरे चिन पे, अपनी अदाओं से जख्मी तो दस बारह लड़के तो मार ही देती होगी तू दिन में।
Stop. Stop. Simple. Five. એક જ લાવજો, ત્યાં નહીં, એક જ જગ્યા પર નહીં. Five, four, three, two, three, two, stop. અરે સ્ટોપ. અરે બેન રેવા દો. Stop, stop.
જો આ બ્લેક નામ લખ્યું.
આમ માછલી નામ નથી જો.
હા, અને આ
હા, કેવી મસ્ત છે આમ જો.
આ બધી છે. હા હા, હવે આ ઊભી પૂંછડી વાળી
બે.
વિડીયો. હા, આમ જો, ડેન્જર બાબા,
એ આ તો જો કેટલી મોટી બધી છે.
ડેન્જર બાબા.
જો કેટલું સરસ છે, આવજો હો બધા. માછલી ઘર.
માછલી.
જીવે જીવ જીવ.
આ આ હાલે છે. આ આવી જો, આમ જો, આવી જો.
હા, આંગળી ભાઈ
ઓલી તો જો ડાઈ મારે
એ તારી જેવી છે, આ તારી જેવી જો.
Don't touch glass.
જો અહીંયા તો ત્યાં કેટલી બહુ મોટી બધી છે.
આ તો જો પિંક કલર.
આ તો મલ્ટી કલર છે, મલ્ટી કલર છે.
એ મસ્ત છે. આને ઓલી માછલી આમાં કેમ આવી ગઈ જો? આ નીચલી એય છે જીવે છે.
એ એક્સપાયર થઈ ગઈ. હા, આ જો, આ આ બી મસ્ત છે. આ જો દાદા ડોન
आपको अकेला
અપુન અકેલા. આ અપુન અકેલી છે.
किसी की जरूरत ही नहीं है ब्रो इसको तो.
ઓહો, આમાં તો પણ હતી એટલી જ નાખી દીધી.
મેગુર કેટફિશ.
જો તો ઇસકો કહેતે કાચબા.
વાંચવું છે.
તો શું છે?
ટાઈગર બાર્બ.
આ એવી છે.
ઓસ્કર.
આમાં જો, ઓ ઓ ડેન્જર બાબા. અરે ભૈયા, અરે ઓ ભૈયા, ઓય બાપ રે, એમાં આની સાઈઝ તો જો. ઓ હાય હાય, હાલો એની છે. આમાં જીવ જ નથી. આ મસ્ત છે જો, આ થીમે એક નંબર છે. હા
આ તો જો, હા, લાઈટ ઉપર કરે.
અહીંયા છે.
એમ
આ ઉપર એવડી મોટી હુસ્તી છે બધા.
એ
ફ્રેન્ડ્સ, તો અમે હવે સાપુતારાથી નીકળી ગયા છીએ, કેમ કે સનસેટ પોઈન્ટમાં કંઈ કામ ચાલુ છે, તો સનસેટ પોઈન્ટ બંધ હતો, એટલે સનસેટ સુધી રાહ જોવાનો કંઈ મતલબ હતો નહીં. એટલે હવે અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે.